નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત મહીસાગર જિલ્લા કક્ષાની ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્નમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગી સ્પર્ધા કાર્યક્રમ લુણાવાડા મોટા સોનેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભવ્ય પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થની ઉપસ્થિતિમાં યોજાયો. ઉપસ્થિત મહાનુભાવોએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં છેલ્લા બે વર્ષથી મિલેટ વર્ષની ઉજવણી કરી રહ્યા છે. મિલેટ ધાન્ય જેવા કે જુવાર, બાજરી, બાવટો આપણા પૂર્વજો ખોરાકમાં ઉપયોગ કરતા હતા, જેથી તેઓ નિરોગી જીવન જીવી રહ્યા હતા. માટે સરકાર દ્વારા લોકો મિલેટનું મહત્વ સમજી તેમના ખોરાકમાં ઉપયોગ કરે તે માટે ખેડૂતોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જાડા ધાન્ય પાક ખાવાથી રોગોથી દૂર રહી શકાય છે. ત્યારે આ વાનગી સ્પર્ધા માતા બાળકોમાં પોષણ તત્વોનું સંતુલન જાળવવામાં ખૂબ મદદરૂપ નીવડશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષણ તત્વોયુક્ત ટેક હોમ રાશન, માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિના ઉપયોગથી થયેલ સ્વાસ્થ્ય લાભનો અનુભવ લાભાર્થીઓ જણાવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ છાસઠ આંગણવાડી કેન્દ્રની બહેનો દ્વારા બનાવવામાં આવેલ વાનગીનું નિદર્શન કર્યું હતું. ત્યારબાદ સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ બહેનોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક, પ્રોગ્રામ ઓફિસર, મહિલા અને બાલ વિભાગ ચેરમેન સહિત આંગણવાડી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસના અનુસંધાનમાં આજે અમારા મહીસાગર જિલ્લામાં આ મિલેટિયર્સ અને અવનવી વાનગીઓ છ તાલુકામાંથી જે બહેનોએ પોતાની આ સ્પર્ધામાં ભાગ લેવા માટે તબક્કાવાર જે વાનગીઓ બનાવી અને અમારા જિલ્લામાં આજરોજ આ કાર્યક્રમ કરવામાં આવ્યો. ગુજરાત સરકાર અને ભારત સરકારની આ એક માતૃશક્તિ વંદના યોજના ખૂબ સારી રીતે અમારા મહીસાગર જિલ્લામાં તેરસો ને સોળ આંગણવાડી કેન્દ્રો છે, એમાં કાયમી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. અને આ વર્ષ કે ભારત સરકાર દ્વારા શ્રી અન્ન વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, મિલેટ યર. એ અનુસંધાનમાં અમારા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારના, અંતરિયાળ વિસ્તારના લોકોને અને આ બહેનો દ્વારા ખૂબ જાગૃતિ આવી છે અને મિલેટ યર બાજરી, કોદરી, રાગી જેવું ધાન્ય પકવતા અમારા જિલ્લામાં ખેડૂતો થયા છે અને આવી યોજનાઓ અમારા જિલ્લામાં દર વર્ષે યોજાય છે. જે એકથી ત્રણ બહેનોનો નંબર આવ્યો છે, એ બહેનોને સરકાર દ્વારા રાજ્યમાં ભાગ લેવાનો છે. અમારા આજે આ જિલ્લામાં કાર્યક્રમમાં કલેક્ટર મેડમ, ડીડીઓ સર અને ડેપ્યુટી ડાયરેક્ટર મેડમ અને સારી એવી તેરસો સોળ આંગણવાડી સ્પર્ધામાંથી બહેનોએ ભાગ લીધેલો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.